Exerted. Exerted શબ્દનો અર્થ પ્રભાવ, તાકાત વગેરેનો ઉપયોગ કરવો, ક્રિયાશીલ કરવું, અમલમાં મૂકવું, વાપરવું, કામમાં લેવું, ચલાવવું, સામાન્ય કરતાં વધુ પ્રયત્ન કરવો કે મહેનત કરવી થાય છે. Exerted શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He exerted himself to win the game. એટલે કે તેણે ગેમ જીતવા માટે ખૂબ મહેનત કરી. એક બીજું ઉદાહરણ જોઈએ. He exerted considerable influence within the government. અર્થાત તેમણે સરકારમાં નોંધપાત્ર પ્રભાવ પાડ્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.